જો પ્રકાશ, મારું કામ પૂરું થતાં અહીં એક બે દિવસ થઈ જશે અને ત્યાં સુધી આપણે અહીંયા જ રોકાવાનું છે, મારા જૂના મજૂરના ઘરે. તો તને ફાવશે તો ખરું ને? કેમ કે એનું ઘર ઝૂંપડા જેવું છે.
ખરેખર ભાઈ, તમે બહુ એટલે બહુ જ કંજૂસ છો. આપણા ઘરે ગાડીઓ પડી છે તોય તમે મને રિક્ષામાં લાયા, અને આપણા જોડે પૈસા પણ એટલા છે કે આપણે સારી એવી હોટલમાં રોકાઈ શકીએ, તો તમે ઝૂંપડામાં રહેવાની વાત કરો છો. આવું બધું કરવાનું કંઈ કારણ?
હા, આનું કારણ એ જ છે કે હું મારી જૂની યાદોને તાજી કરવા માગું છું.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
જો પ્રકાશ, જ્યારે તું નાનો હતો ને ત્યારે આપણી પરિસ્થિતિ બહુ એટલે બહુ જ ખરાબ હતી. ના સારું ઘર હતું કે ના ગાડીઓ, પણ હા, જીવન એકદમ સારું હતું. તો બસ ફરી જિંદગીના એક બે દિવસ હું એવી જ રીતે જીવવા માગું છું, સમજ્યો? જો પ્રકાશ, કેવી જગ્યા છે, છે ને એકદમ મસ્ત. પ્રદીપ,
અરે, આવી ગયા શેઠ, આવો આવો, બેસો. નિધિ, પાણી લાવી તો.
ખરેખર આવી જગ્યા જોઈને દિલને ઘણો આનંદ થાય છે. ચલ પ્રદીપ, આપણે જઈશું, આપણું કામ ચાલે છે ત્યાં.
અને ભાઈ, હું અહીંયા એકલો શું કરીશ?
તું અહીંયા જ રે, ત્યાં તારું કાંઈ કામ નથી.
અને હા, તમે આ તમારી બેગ અહીં બાજુમાં મૂકી દો, એ આપણું જ ઘર છે અને ત્યાં તમારે રહેવાની સગવડ પણ કરી નાખી છે.
વાહ, શું વાત છે. જા પ્રકાશ, ત્યાં આરામ કર, અમે જઈએ. ચલ પ્રદીપ.
હા શેઠ. નિધિ, મહેમાનનું ધ્યાન રાખજે હો. ચલો.
અલે એ, આ ઘરમાં તો કેટલો બફારો થાય છે, અહીંયા ઊંઘ કઈ રીતે આવશે? આના કરતાં તો બહાર જ સારું હતું. ચાલ હટ.
<laughs> લાગે છે આ બંગલાવાળાને ઝૂંપડામાં નહીં ફાવે.
અરે રે, આ લુખાઓ વળી પાછા અહીંયા આવી ગયા.
ગઈકાલે મારા ભાઈએ શું કીધું તું યાદ છે ને? જાઓ એ ઉઠાઈ લો આને અને લઈ લો આપણા અડ્ડે.
અરે, આ શું કરી રહ્યા છો? કહું છું છોડો મારો હાથ, કોઈ મારી મદદ કરો.
વાહ ભાઈ વાહ, જોરદાર તમારી લુખાગીરી. છોકરીઓને ઘરેથી ઉઠાઈ જવાનું, પહેલી વાર જોયું આવું તો.
ચલે, અમારા રસ્તામાંથી હટી જા, નહીં તો વગન ફોગટનો ધંધે લાગી જઈશ.
હું આટલો મોટો થયો ને તો આજ સુધી કોઈની તાકાત નથી થઈ મારી મરજી વગર મને હાથ લગાડવાની, અને તું મને ધંધે લગાડીશ એમ?
હે, ફટાફટ ભાગો અહીંયાથી, આને તો આપણે પછી જોઈ લેશું.
ખરેખર આજે તો હું ઉપરવાળાનો આભાર માનું એટલો ઓછો છે કે તમને અમારા ઘરે મોકલ્યા, અને તમારો પણ દિલથી આભાર મારી આબરૂ બચાવવા માટે.
એ બધું તો ઠીક છે, પણ આ લુખાઓ આવી રીતે લુખાગીરી કરે છે તો કોઈ આમને કમ્પ્લેન બમ્પ્લેન નથી કરતું?
સાચું કહું, તમારી હિંમતને દાદ દેવી પડે. અમારું આખું ગામ આ લોકોથી ડરે છે, કોઈ આમની સામે પણ નથી પડતું, અને તમે એકલાએ આ લોકો જોડે ટક્કર લઈ લીધી. એ પહેલાં તમને થોડી કંઈ બીક ના લાગી કે હું એકલો છું અને આટલા બધા?
જ્યારે ખોટાની સામે લડવાનું આવે ને ત્યારે ના કંઈ વિચારવાનું કે ના જરાય ગભરાવાનું, બિંદાસ લડી જ પડવાનું. કેમ કે કુદરતનો એક નિયમ છે, જીત હંમેશા સાચાની જ થાય છે, ખોટાની નહીં. સમજ્યા?
તમારી વાતમાં દમ છે હો. આવો ને બેસીને વાત કરીએ.
નહીં છોડું એને, કાપી જ નાખીશ એને.
અરે કિશન, શું થયું? કોને કાપવાની વાત કરે છે?
ભાઈ, આજે મારી સાથે થયું એવું.
ગામમાં લોકોની એટલી હિંમત થઈ ગઈ કે આપણી સામે પડવા લાગ્યા. તું ચિંતા ના કરીશ નાનકા, આનો બદલો હું એવો લઈશ એ લોકોએ એમના મનમાં પણ નહીં વિચાર્યું હોય.
અરે, આ વળી ક્યાં છટકી ગયા? ઓ, અહીંયા બેઠા છે.
ખરેખર ભાઈની વાત એકદમ સાચી હતી. અહીંયા રહેવાની તો કંઈક મજા જ અલગ આવે છે. શું અહીંયાનું શુદ્ધ વાતાવરણ છે.
હાય, કેમ અહીંયા બેઠા છો? ઘરમાં આરામ ના કરાય?
હમ ઘરમાં તો બેસાય એવું પણ નથી અને તમે આરામ કરવાની વાત કરો છો. એના કરતાં તો અહીંયા બહાર સારું લાગે છે.
હા, ગામડાઓમાં તો એવું જ હોય, ઘર કરતાં વધારે મજા બહાર આવે. અરે, ભાઈ લોકો આવી ગયા.
તો બોલ પ્રકાશ, કેવું લાગ્યું અહીંયા? ફાવે એવું તો છે ને?
હા ભાઈ, આમ તો ફાવે એવું જ છે હો.
સારું જાઓ શેઠ, તમે થાક્યા હશો, થોડો આરામ કરી લો.
હા, ચલ પ્રકાશ.
નિધિ, એક મિનિટ બેસ અહીંયા. કેવું લાગ્યું તને આમની સાથે?
હવે આમની શું વાત કરું ભાઈ તમને, આ તો પેલા રાજનો બાપ છે હો.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
તમે અહીંયાથી ગયા એ પછી એ લુખાઓ આવ્યા હતા.
વાહ, શું વાત છે! જે કામ આપણા ગામમાં કોઈ ના કરી શક્યું એ આને કરી બતાવ્યું એમ?
પણ ભાઈ, મને બીક લાગે છે. આ ઝઘડો આટલામાં રોકાવાનો નથી. જોજો, આ બહુ લાંબો થવાનો છે.
તો થવા દે, એ લોકોને હવે ખબર પડશે કે એમનો પણ કોઈ બાપ આવી ગયો છે.
હમ, આ હજુ સૂતા છે? લાય, ઉઠાડવા દે અમને. ઓ હેલો, ઉઠો હવે, ક્યાં સુધી સૂઈ રહેશો?
ખરેખર આજે તો બહુ મસ્ત ઊંઘ આવી હો, ઉઠવાની ઈચ્છા જ નથી થતી.
હા, આ તો કુદરતી હવા છે. આવી શુદ્ધ હવા એસી કે કુલરમાં પણ ના આવે.
હા, એ વાત સાચી હો. અને હા, ક્યાં ગયા મારા ભાઈને એ લોકો?
એ તો ક્યારના જતા રહ્યા કામે. ચલો હવે તમે પણ ફટાફટ ફ્રેશ થઈ જાઓ. થઈ ગયા તૈયાર? ચલો, આવું છે ગામ બાજુ આંટો મારવા?
હા ચલો, આમ પણ હું અહીંયા એકલો શું કરીશ?
ચલો, પહેલાં તમને આ મંદિરના દર્શન કરાવું. તમને ખબર છે, આ અમારા ગામનું પ્રખ્યાત મંદિર છે. અહીંયા તમે ગમે તે માનતા રાખો ને, એ અવશ્ય પૂરી થાય.
એવું શું વાત છે? તો તો મારે તારા માટે જ કંઈક માંગવું છે. માં, હું આ છોકરી સાથે બે દિવસ રહ્યો તો મને એટલું તો સમજાઈ ગયું કે આ છોકરી બહુ જ સ્વાભાવિક અને સારી છે. તો બસ મારી તમારા જોડે એટલી જ પ્રાર્થના છે કે આ છોકરીને કોઈ સારો એવો જીવનસાથી મળી જાય કે જે આને જિંદગીભર ખુશ રાખે અને પેલા લુખાઓ જે આની છેડતી કરવા આવ્યા હતા એ આને ક્યારેય ના નડે.
ખરેખર આટલા રૂપિયાવાળા હોવા છતાં આમને જરાય અભિમાન નથી. મને તો એમ હતું આ ભગવાન માતાજીમાં નહીં માનતા હોય, પણ આ કેવી દિલથી પ્રાર્થના કરી રહ્યા છે અને આમનો આવો સ્વભાવ જોઈને આ મારા દિલમાં વસી ગયા છે. તો હે મા બ્રહ્માણી, જો આ શક્ય હોય તો અમારા બંનેનો મેળ પડાઈ દેજો પ્લીઝ.
અરે, આમ અચાનક આ બધું શું થવા લાગ્યું?
જ્યારે જ્યારે કોઈ અહીંયા સાચા દિલથી પ્રાર્થના કરે છે ત્યારે માતા એમનો ચમત્કાર બતાવે જ છે અને માતાએ તમારી અને મારી પ્રાર્થના સાંભળી લીધી.
વાહ, શું વાત છે! તો તો બહુ જ સારું કહેવાય. જય હો મા બ્રહ્માણી.
જાઓ એ, જઈને બહાર કાઢો એમને ઘરમાંથી.
ભાઈ, આટલામાં તો કોઈ દેખાતું નથી, લાગે છે આ ક્યાંક છટકી ગયા.
આપણાથી બચીને જશે ક્યાં? હશે ક્યાંક ગામ બાજુ. ચલે, લઈ લે ગાડી એ બાજુ.
તમને ખોટું ના લાગે તો એક વાત પૂછું?
હા હા, પૂછો.
શું તમે કોઈને પ્રેમ કરો છો?
હા, કરું છું ને.
શું? કોને?
મારા ભાઈને.
બરાબર. બીજું કોઈ ખરી?
ના, એમના સિવાય બીજું મારું કોઈ જ નથી. મારા મા બાપ, મારા ભગવાન, મારા માટે બધું જ મારા મોટા ભાઈ છે.
ખરેખર આમના જેવો છોકરો આ દુનિયામાં ક્યાંય એટલે ક્યાંય નહીં હોય.
ભાઈ, જલ્દી આમ જો, એ બેઠા એ લોકો.
એ ગાડી ઊભી રાખ.
અરે રે, આ તો રાજને લઈને આવ્યો. હવે શું થશે?
જો ભાઈ, આ જ છે હરામી.
આ ગામમાં કોઈ અમારી સામે નજર ઊંચી કરીને પણ નથી જોતું, અને તે મારા ભાઈ ઉપર હાથ ઉઠાયો. તારી એટલી હિંમત?
તું પોતાની જાતને ડોન અને બધાનો બાપ સમજતો હોય ને તો મારી પણ વાત સાંભળી લે લુખ્ખા, હું તારોય બાપ છું.
નહીં પ્રકાશ, રોકાઈ જા.
જોયું રાજ, તું પોતાની જાતને બહુ મોટો બાપ સમજતો હતો ને, તો આજે તને ખબર પડી ગઈ ને કે તારાથી પણ માથા ભારે તારો કોઈ બાપ છે. તે મને ધમકી આપી હતી, એ પછી શું થયું એ સાંભળ. અરે રાજભાઈ, તમે અહીંયા આવો, આવો બેસો. બોલો, શું કામ પડ્યું કે તમારે અહીંયા આવવું પડ્યું?
જો પ્રદીપ, મારા ભાઈને તારી બેન બહુ ગમે છે, તો બસ એ જ વાત કરવા આવ્યો છું.
શું? પણ મને તમારો ભાઈ જરાય પસંદ નથી, એટલે જેવા આયા એવા જ પાછા જતા રહો.
પ્રદીપ, તારી બેનને સમજાઈ દે, મને ના સાંભળવાની આદત નથી.
પણ રાજભાઈ, મારી બેનની મરજી વગર આ કઈ રીતે શક્ય છે?
સારું તો વાંધો નહીં, હું તો તમને પ્રેમથી સમજાવવા આવ્યો હતો, પણ તમે પ્રેમથી નહીં સમજો. કિશન, તારી જ્યારે પણ ઈચ્છા થાય તો આને અહીંયાથી ઉઠાઈ જાજે, પછી હું પણ જોઉં છું કે તને કોણ રોકે છે.
અરે રાજભાઈ, આવું ના કરશો પ્લીઝ, મારી વાત સાંભળો.
ભાઈ, હવે આપણે શું કરશું?
હવે જેમ બને એમ આ જગ્યા આપણે ખાલી કરવી પડશે, પણ એ પહેલાં મારે મારા શેઠને મળીને કહેવું પડશે. તું ઘર બંધ કરીને ઘરમાં જ રહેજે, હું જેમ બને એમ વહેલો આવી જઈશ.
હા ભાઈ, ધ્યાનથી જાજો.
અરે પ્રદીપ, તું બેસ બેસ. અરે મને કીધું હોત તો હું આવી જાત.
શેઠ, વાત જ કંઈક એવી છે કે મારે આવવું પડ્યું.
હા હા બોલ, શું વાત છે?
શેઠ, હું આજને આજ અમારું ગામ છોડીને જાઉં છું, તમે ત્યાંનું કામ બીજા કોઈને આપી દેજો.
શું? પણ શા માટે એ કહીશ?
એટલે આ એક નાની વાત માટે તું ગામ છોડવાની વાત કરે છે?
આ નાની વાત નથી શેઠ, એ બહુ એટલે બહુ ખતરનાક છે. એ જે કહે છે એ કરી બતાવે છે.
જો પ્રદીપ, તારે ક્યાંય જવાની જરૂર નથી, તું ઘરે જા બિંદાસ. એ પોતાની જાતને બધાનો બાપ સમજે છે ને, તો આવતીકાલે હું એનો પણ બાપ લઈને આવું છું.
શું? એટલે તમે કોની વાત કરો છો?
મારો નાનો ભાઈ પ્રકાશ. અને આવતીકાલે હું તારા ઘરે આવી અને એક બે દિવસ રોકાઈશ. અને જો આ એક બે દિવસમાં એ લુખ્ખાઓ મારા ભાઈને ભટકાઈ ગયા ને, તો એ જ એમનું ચેપ્ટર ક્લોઝ કરી નાખશે.
ખરેખર શેઠ, તમારી આ વાત સાંભળીને મારી પણ બીક ભાગી ગઈ. કાલે તમે આવો મારા ઘરે, હું તમારી રાહ જોઈશ.
હા સારું, જા બિંદાસ. હમ કાલે આ ગરીબના ઘરે જવું છે તો એકદમ ગરીબ બનીને જ જવું છે. એક બે દિવસ રોકાઈને અમારા જૂના દિવસોની યાદ તાજી કરી દેવી છે. જો હવે તમને લોકોને સમજાઈ ગયું હોય કે તમારો પણ કોઈ બાપ છે, તો ચૂપચાપ નીકળો અહીંથી.
હા, હવે મને સમજાઈ ગયું કે બાપનો એ બાપ હોય છે. ચલો એ ફટાફટ નીકળો અહીંયાથી.
પ્રકાશ, મારે તને બીજી પણ એક વાત કરવી છે.
હા હા, બોલો મોટા ભાઈ.
મેં ગઈકાલે આને જોઈ પછી મારી અને પ્રદીપની શું વાત થઈ હતી એ સાંભળ.
શેઠ, તમે તમારા ભાઈને ઘરે એકલો મૂકીને આવતા રહ્યા તો ત્યાં એને એકલું ફાવશે ખરી?
એને ત્યાં ઘરે મૂકીને આવવાના બે કારણ છે. એક તો તારી બેન ત્યાં ઘરે એકલી છે અને તને ખબર છે ને કે એને એકલી મુકાય એમ નથી. અને બીજું કારણ એ છે કે હું મારા નાનકાના લગ્ન કરાવવા માગું છું. જો એ બંને સાથે રહે અને એકબીજાને પસંદ કરી લે ને, તો મારા ભાઈના લગ્ન તારી બેન સાથે જ ગોઠવી દેવા છે, જો તને વાંધો ના હોય તો.
અરે શેઠ, કેવી વાત કરો છો? તમારા ભાઈ જેવો છોકરો મારી બહેનને મળવો એ તો અમારા માટે બહુ ખુશીની વાત છે.
તો બોલો હવે તમારું શું કહેવું છે? બોલ પ્રકાશ.
ભાઈ, આજ સુધી તમે મારું સારું જ વિચાર્યું છે અને ખરેખર આના જેવી છોકરી મળવી એ બહુ એટલે બહુ જ મુશ્કેલ છે. મને કંઈ જ વાંધો નથી.
બોલ નિધિ, તારું શું કહેવું છે?
ખરેખર માતાજીએ મારી પ્રાર્થના સાંભળી લીધી. મને કંઈ જ વાંધો નથી ભાઈ.
માતાજીએ તારી જ નહીં પણ મારી પણ પ્રાર્થના સાંભળી લીધી. જય હો મા બ્રહ્માણી.
તો ચલો હવે સારું મુહૂર્ત કઢાવીને કરી નાખશું કંકુના.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા.
હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.